વાવ-થરાદ જિલ્લામાં નર્મદા નહેરમાં સિંચાઈ માટે પાણી છોડવા અંગે ખેડૂતોમાં ઉદ્ભવેલી ચિંતા વચ્ચે નર્મદા વિભાગ તરફથી મહત્વપૂર્ણ પ્રતિક્રિયા સામે આવી છે. નર્મદા વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે નહેરની સફાઈ કામગીરી પૂર્ણ થયા બાદ આવનારા પંદર દિવસની અંદર નર્મદા નહેરમાં પાણી છોડવામાં આવશે. રવિ સિઝન શરૂ થઈ ચૂકતા ખેડૂતો સિંચાઈ માટે આતુર છે, પરંતુ હાલ સુધી કેનાલમાં પાણી છોડાયું નથી. ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી કે સમયસર પાણી છોડવામાં આવે, જેથી રવિ પાકોને યોગ્ય સિંચાઈ મળી રહે. નર્મદા નિગમ થરાદ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે હાલ કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગ કાર્ય ચાલી રહ્યું છે અને જેમ જ આ કામગીરી પૂર્ણ થશે તેમ નહેરમાં પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરાશે. સ્થાનિક ખેડૂતોએ આશા વ્યક્ત કરી છે કે આ વખતે નર્મદા નહેરનું પાણી સમયસર મળે, જેથી રવિ પાકની વાવણી અને સિંચાઈ વિઘ્ન રહિત રીતે થઈ શકે.
થરાદ વર્તુળ હેઠળ ગઢસીસર, ઢીમા, માળકા, માલસણ અને વેજપુર બ્રાન્ચ કેનાલો દ્વારા અંદાજિત એક લાખ ને ત્રીસ હજાર હેક્ટરના વિસ્તારને સિંચાઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ વર્ષે ચોમાસું સત્ર દરમિયાન ખૂબ વરસાદ કરવા પડવાના કારણે કેનાલોમાં પણ ખૂબ જ ડેમેજ થયેલ છે. આ કામગીરી ડેમેજને રિપેરિંગની તથા સાફ સફાઈની કામગીરી આગામી દસ પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવનાર છે. તેમજ ત્યારબાદ પાણી સિંચાઈ અર્થે પાણી આપવામાં આવનાર છે. જ્યાં ખૂબ વધારે નુકસાન થયું છે અથવા હજુ પાણી નથી ઓસર્યા તેવા વિસ્તારમાં પણ શક્ય બને તેમ કામગીરી હાથ પર લેવામાં આવનાર છે.